રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધાય આનંદમાં છે ને? હા, તો મિત્રો, આજે મારે તમને વાત એ કરવી છે કે અહીંયા છે ને ઇન્ડિયન પાસપોર્ટ અને બ્રિટિશ પાસપોર્ટ બે વિશે વાત કરવી છે આજે તો. અને આ છે ને થોડોક નવું બધું આ થયું છે, એક ઇન્સિડન્ટ એવું થયું છે, અહીંયા બન્યું છે, એટલા માટે ખાસ મારે તમને વાત કરવી છે અને જાણ કરવી છે કે આ તમારે પણ આવું કંઈ થાય નહીં એના માટે થઈને, બરાબર? તો આ બ્લોગ છે ને છેલ્લે સુધી જોજો અને જો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો ભંડારાને કે. બરાબર ભંડારાને કે. બરાબર. હા, તો સૌથી પહેલાં બ્રિટિશ પાસપોર્ટ વિશેની વાત કરીએ કે બ્રિટિશ પાસપોર્ટ જેની પાસે અહીંયા છે, હવે એ લોકો ઘણી વખત આપણે દુબઈ ફરવા જાય છે. તો એક હમણાં અહીં કપલ એક છે ને દુબઈ ફરવા ગયો હતો હમણાં, બે છોકરાને બે માણસ, રાઈટ? તો એને એવો પ્રોબ્લેમ થઈ ગયો ત્યાં દુબઈમાં કે એની વાત જવા દ્યો, અને એને પાછું આવવું પડ્યું ત્યાંથી. હવે તમે કહો કે બ્રિટિશ સિટીઝન છે હતા અને બ્રિટિશ પાસપોર્ટ હતો અને પાછું કેમ આવવું પડ્યું એને? અને પાછું કેમ આવવું પડ્યું એને? હવે એનું કારણ એક જ વસ્તુ કે એની પાસે પાસપોર્ટ જે હતો ને બ્રિટિશ પાસપોર્ટ હતો, પણ બ્રિટિશ ઓવરસીઝ સિટીઝન લખેલ હતું અંદર પાસપોર્ટમાં. એટલે આ ખાસ તમે જોજો, તમારા પાસપોર્ટમાં નથી ને આ વસ્તુ એમ બ્રિટિશ ઓવરસીઝ સિટીઝન લખ્યું નથી ને? જો બ્રિટિશ ઓવરસીઝ સિટીઝન લખ્યું હશે તો તમારે દુબઈ ફરવા જવું હશે અથવા તો બીજે કોઈ કન્ટ્રીમાં ફરવા જવું હોય આ યુરોપમાં કે, તો તમારે વિઝા પહેલાં એડવાન્સમાં લેવા પડશે, બરાબર? પછી તમે જઈ શકશો, નહીંતર તમને એન્ટ્રી આપીએ નહીં, બરાબર? આ ખાસ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે બ્રિટિશ ઓવરસીઝ સિટીઝન, તમે કહો બ્રિટિશ ઓવરસીઝ સિટીઝન કેમ હોય, તો બ્રિટિશ ઓવરસીઝ સિટીઝન એ રીતે હોય કે પહેલાં જે 1983 પહેલાં જે બધા અમુક માણસોને જે પાસપોર્ટ બનાવ્યો છે અને એ પાસપોર્ટ બનાવ્યો હતો ત્યારે એ બહાર રહેતા હતા એટલે એને બ્રિટિશ ઓવરસીઝ સિટીઝનશીપ આપી હતી. અને એ પછી અહીંયા પાછા હમણાં થોડા ટાઈમ પહેલાં આવ્યા હોય અહીંયા ને અહીંયા રહેતા હોય તો હજી એનો બ્રિટિશ સિટીઝનશીપનો પાસપોર્ટ બન્યો ન હોય, તો એના માટે ખાસ આ ઇમ્પોર્ટન્ટ છે. હવે એમાંય ઘણા માણસો હોય છે, કારણ કે બીજા વિદેશમાંથી, ખાલી એવું થોડું છે કે ભારતમાંથી જ, કારણ કે આપણા ભારતના માણસો દુનિયામાં બધી જગ્યાએ પથરાયેલ છે અને ગમે ત્યાંથી અહીંયા આવે.
એટલે આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે, પણ તમારા પાસપોર્ટમાં તમે જોઈ લેજો પહેલી એક વસ્તુ કે બ્રિટિશ ઓવરસીઝ સિટીઝન લખેલ નથી ને, રાઈટ? પાસપોર્ટ બ્રિટિશ પાસપોર્ટ છે, પાસપોર્ટ જેવો પાસપોર્ટ જ હોય, પણ અંદર એવું લખેલું હોય એમ, રાઈટ? પહેલાં તો બ્રિટિશ પ્રોટેક્ટેડ એવું આપતા એમ, બ્રિટિશ પ્રોટેક્ટેડ એમ, એટલે બ્રિટિશ પ્રોટેક્ટેડ સિટીઝન. પહેલાં તો અમારે છે ને, અમે જ્યારે આવ્યા ને ત્યારે એમ એવું હતું, બ્રિટિશ પ્રોટેક્ટેડ અને અમુકનો પાસપોર્ટ બનતો ને અમુકનો બ્રિટિશ સબ્જેક્ટ બનતો ને આવું બધા ઘણા બધા એના કાયદા હતા. હવે એ કાયદા બધા તો નીકળી ગયા છે, અત્યારે એ નથી હવે, પણ અત્યારે આ બ્રિટિશ ઓવરસીઝ સિટીઝનનો હજી છે, એટલે એ ખાસ તમે જોજો. પછી બીજી વસ્તુ મારે જે વાત કરવી છે તમને એ કરવી છે કે અહીંયા જે માણસો રહીએ છે અને હજી જેનીએ બ્રિટિશ સિટીઝનનો પાસપોર્ટ બનાવ્યો નથી અને ILR ઉપર છે, એટલે ઇનડેફિનેટ લીવ રિમેન્સના હક થઈ ગયો છે એનો ટૂંકમાં અહીંયા રહેવા માટેનો, એટલે રહી તો હગે એને. મેં એ પહેલાં બ્લોગ બનાવ્યો તો તમને યાદ હોય તો એ પણ મેં કીધું હતું કે ત્યારે છે ને તમે બહાર જાઓ તો 2 વર્ષથી વધારે તમે રહી ન હગો. તમારો ઇન્ડિયન પાસપોર્ટ હોય કે અથવા વિદેશનો કોઈ પણ પાસપોર્ટ હોય અને તમારા ઉપર તમારે ILR હોય એની અંદર પરમેનન્ટ રેસિડેન્ટની, બરાબર, તમને મળી ગયો હોય તો તમે 2 વર્ષની અંદર પાછું તમારે અહીંયા એન્ટ્રી થવું પડે, નહીંતર પછી તમારે પાછું નવેસરથી બધું કરવું પડે, એવું બધું છે. નહીંતર તમને આવવા ન દે અહીંયા, ભલે ને તમારો હક થઈ ગયો હોય ને અહીંયા તમે 10 વર્ષથી રહેતા હોય તોય તમારો એ કેન્સલ થઈ શકે છે ટૂંકમાં હક, જો 2 વર્ષથી વધારે બહાર દુનિયામાં રહ્યો તો, બરાબર? તો એ તમને મેં કીધું હતું ત્યારે. તો હવે આ બીજી વસ્તુ શું છે કે ઘણા માણસો એ હજી ઓનલાઈન એપ્લાય નથી થયા, કારણ કે હવે જે ઓલા જે સ્ટેમ્પ પહેલાં મારતા એ સ્ટેમ્પ તો નથી, સ્ટેમ્પ તો વયા ગયા. એ પછી તો બાયોમેટ્રિક આવ્યું હતું અને બાયોમેટ્રિકમાં તમારે ઓલી પરમિટ નાનકડી ખબર છે કાર્ડ આપતા, બાયોમેટ્રિકનું કાર્ડ. હવે એ બાયોમેટ્રિકનું કાર્ડ એ પૂરું થઈ ગયું ને હવે ઓનલાઈન તમારે બધું એપ્લાય થઈ જવાનું. ઓનલાઈન બધે તમને શેર કોડ તમને આપે, એ શેર કોડ તમારે કાઢવાનો. એ તમે જ્યારે આવો બહારથી વિદેશમાંથી પાછા UK માં, તો ત્યારે એરલાઇન્સવાળા ત્યાં માગે કે ભાઈ તમારો હક છે કે નથી ત્યાં તમને, નહીં તો કેમ, કારણ કે તમારો પાસપોર્ટ ઇન્ડિયન પાસપોર્ટ હોય તો પછી આપણે વળી કહીએ કે ના ના ભાઈ આર્યો અમારે જો આ જો જૂનો અમારો ઓલો પાસપોર્ટ બતાવો તમે કે ભાઈ આર્યો સ્ટેમ્પ છે, તો હવે એ સ્ટેમ્પ એમ હાલશે નહીં. હવે તમને કહે કે તમે શેર કોડ આપો તમારે ઓનલાઈન, તો અમે ચેક કરી દઈએ અને પછી જ આમ તમને જવા દેવું, નહીં તો જવા નહીં દઈએ. તો તમને ત્યાં રોકી હગે, તમારી રોકો એટલે રોકે એટલે માથાકૂટ થાય અને ફ્લાઇટ કેન્સલ પણ થઈ શકે તમારી એમ, કારણ કે તમે ડિલે થઈ જાય ને ડિલે થાય એટલે ઓલી ફ્લાઇટ ઉપડી જાય, ઉપડી જાય તો ઘણી વખત આપણે ખબર છે ને કે એ કેન્સલ થઈ જાય ફ્લાઇટ ને તમારા પૈસા જાય. તો એવું ન થાય એના માટે હવે તમારે શું કરવાનું? હજી પણ જો એપ્લાય ન થયા હોય તો એપ્લાય થઈ જાજો વહેલા વહેલા તકે. અને ઓનલાઈન તમારે બ્રિટિશ સિટીઝન્સની જે આઈએલઆરની જે છે, ILR, indefinite leave remains, right, એ તમને ઓનલાઈન તમે જોઈ શકો અને એ લોકોને તમે શેર કોડ આપો એટલે એ પણ ઓનલાઈન જોઈ શકે કે ભાઈ આ ન્યાના વતની છે અને ત્યાં કાયમી રહે છે, એટલે એને કંઈ પ્રોબ્લેમ નથી. નહીંતર તમને છે ને હવે પાછા ચડવા નહીં દે. ને હવે અહીંથી તમને બીજી જગ્યાએ ગમે ત્યાં ફરવા જવું છે તમારે યુરોપમાં કે આ કે તે કે બીજા કોઈ કન્ટ્રીમાં, તો તમને વિઝા પણ નહીં મળે ફરવાના, જો આ તમારા પાસે નહીં હોય તો, બરાબર? એટલે હવે હજી પણ માણસો, જૂના માણસો છે હજી રાખીને બેઠા ઘણા કે હવે આપણે ક્યાં ત્યાં જવું ને આપણે શું કરવું હે કે. પણ આ ફરવા છોકરાઓ અત્યારે છોકરાઓને કહે ને કે હાલો હાલો માવતરની કે હાલો આપણે ફરવા જઈએ ને લઈ જાય તો હેરાન થઈ જાય, બરાબર? તો હવે આ છે ને વહેલી તકે તમે એપ્લાય થઈ જાજો અને લઈ લેજો, એટલે તમારે આ કોઈ પ્રોબ્લેમ આવે નહીં, બરાબર? તો એના માટે ખાસ અમે અમારે આજે વ્લોગ બનાવવો તો નાનો નાજુકડો અને જે કંઈ મારે માહિતી દેવી હતી તો અપડેટ, તો બસ એટલા માટે જ આ બનાવ્યો હતો. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મને જય વિંજાત ભગત.